પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભિલોટ ગામ ખાતે આવેલ ભાખરિયા મહારાજના સાનિધ્યમાં તેજાભાઈ ગજાભાઈ ચૌધરી અને ધનાભાઈ વજાભાઈ ચૌધરી પરિવાર દ્વારા ગોગા મહારાજના મંદિરે ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભિલોડ ગામ ખાતે આવેલ ભાખરિયા ગોગા મહારાજના મંદિર ખાતે પૌરાણિક મંદિરે રમેલ પ્રસંગે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે રમેલની અંદર કલાકાર ખુમેશ રાયકાના સુરે માતાજી અને મહારાજની રેગડી કરવામાં આવી હતી. ચૌધરી પરિવાર સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ રમેણમાં આવેલ ભુવાજી જયરામજી ઠાકોર, દિલીપભાઈ અને સમસ્ત સમાજગણના ભુવાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેજાભાઈ ગજાભાઈ ચૌધરી, ધનાભાઈ વજાભાઈ ચૌધરીના પરિવાર દ્વારા ગોગા મહારાજના સાનિધ્યમાં મન્નત હોય ભવ્ય રમેણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે ફુલેકા સોમવારના રોજ શુભ ચોઘડીએ ચડાવવામાં આવ્યા, તો સાથે જ ભોજન પ્રસાદની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. રાધનપુર તાલુકાના ભિલોટ ગામ ખાતે આવેલ ભાખરિયા મહારાજના સાનિધ્યમાં સમસ્ત ગ્રામજનો સહિત રાજકીય અગ્રણીઓ અને તમામ સમાજગણ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય રમેણ પ્રસંગે ભોજન પ્રસાદ સહિત સાધુ સંતોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report, Anil Ramanuj, Radhanpur.